મફુજી, ઓ મફુજી, એ બહાર આવજો.
હા, વળે શું થાય હરીભાઈ?
કોમ છે તેમાં આયા છે.
શું કોમ છે?
લે મફુજી, તમને હું ઈ કહેવા આવ્યો છું કે હળંગ ત્રણ દાડાથી હું ફૂમતા કાકાની સેવા કરું છું, બરાબર? મારા ખેતરમાં બધું કોમ ભળી રહ્યું છે, એટલે આજનો દાડી તમે ગમે તે માણસ સેટિંગ કરો, મારે ખેતરમાં જવું છે.
એવું છે?
ઓય
હા, તે કશો વાંધો નહીં, હું ખેગારજી ફોન કરીને કહી દઉં. હેડ.
હો.
સારું સારું.
હા
હે હરીભાઈ,
હા,
કીધું આવો સેવા કરવાનો મોકો નસીબદારને જ મળે. સેવા કરી જાવત તો.
પણ મફુજી કોમે કરવું પડે સાઈડમાં.
હા, એ વાત સાચી છે. મજૂર નહીં મળતા
મજૂર નહીં મળતા. મજૂર મળતા હોત ને તો હું મજૂર મેકલી ગયો, પણ મજૂર નહીં મળતા આપણા ગામમાં.
ના કે ખરેખર પુણ્ય કમાવાનો સમય ઓનાથી બીજો સમય નહીં હો.
અરે આપણા બાજુનું ગામ રહ્યું ને, ઈ કણે મેં તપાસ કરી કે ભાઈ મજૂર હોય તો મેલો, પણ મજૂર જ નહીં મળતા.
હા,
હવે કરવાનું શું?
સારું સારું, હેડો, કશો વાંધો નહીં, હું ખેગારજીને ફોન કરું અને મેલું.
ખાલી આજનો દાડી હો.
સારું સારું સારું. હા,
ઓ તારી આજુનો ફોન આવ્યો એમ? તારો ફોન તો હું કદી નહીં ઉપાડું. લે જા, વાત કરી છે ગરજ પડી છે કોક એટલે હું યાદ આવ્યો છું. લે જા, ના ઉપાડું એટલે ના ઉપાડું, એકને બે કરીએ ના થાઉં. હમ શું છે?
આડો એ આડો
મારે તમારી કોઈ વાત વાપરવી નથી, બરાબર છે? તમે ફોન મેં દો તારે શું ફોન ચાલો.
આડો, હોભળો મારી વાત, તમે ફોન કાપો તો મારા ગાળાની જોબ એમ થઈ. આડો આડો એ આડો આડો આડો, મારી વાત તો હોભળો, તમે રોશો નહીં. હોભળો મારી વાત, મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું તમારી જોડે.
મને ખબર હતી, ખબર હતી તમારે માફી તો માંગવી જ પડશે, કારણ કે તમે છે ને ખોટું કરીને ગયા છો, સારું કરીને નહીં ગયા.
આડો આડો, વાત સાચી છે, મને મારા ભૂલનો પસ્તાવો થઈ ગયો આડો. પણ આડો હોભળો મારી વાત કે આપણે બેની પરિસ્થિતિ ખરાબ છે, તમારી પરિસ્થિતિ એવી છે ને મારી પરિસ્થિતિ હાલ ખરાબ છે.
ઓવે
ખરું ખોટું આડું? એટલે મેં થોડા કોમથી તમને ફોન કર્યો હતો.
શું કામ હતું?
ઓવે હોભળો આડો, આપણા બેની પરિસ્થિતિ સુધરી હતી ને એવી ને એવી થઈ જાય એ માટે મેં એક જગ્યાએ મોનતા મોની છે.
હે તો કઈ
એ તો એક જગ્યાએ મોની, તમે મારા અંગાત આવો એટલે હું તમને બતાવી જાય.
આડું રોશો નહીં, આડું વાપરો મારી વાત.
આજુ પેલા ઊંધાયા કરો છો ને હવે તમે માનતા એવું માનો છો.
અરે આડું એ તો અસુર બુદ્ધિમાં ભૂલો થઈ જાય, પણ હું શું કઉ છું ખબર છે કે વાપરો, આ મોનતા કરવા આજે જ જવાન છે અને મારા વૈકણ કોઈ જાતન ના ઠકાણા નહીં, એટલે તમે તમારી અહીંયાથી કોઈ સારું જાતન કરી અને રાખો અને હું અહીંયા આવું છું.
હે હે હા, તો હું ચા મેલીને વકન રાખું છું અને તમે આવો, બરાબર?
આડો ચા નહીં પીવો, તમે જાધન નક્કી કરીને રાખો એ કોઈ સારું.
હે હા હા, તો કશો વાંધો નહીં.
હવે અને હું આવું છું તરત જ.
એ હારું.
હા, અરે રોશો નહીં. આડું આડું સોનારો આડું.
અને વાપરો,
હા,
મારા ભણાને લેતા આવજો.
આડો હોભળો મારી વાત, ભોણા નહીં લાવવો.
એ કેમ?
ભોણા લાવે તો બધું વાતાવરણ બગડી જાય છે ને મજા નહીં આવતી, આપડે બેન સંબંધ બગડે છે.
પણ આ તો મને એના વગર નહીં ફાવતું.
અને આટલું બીજી વાત કે આપણા સંબંધ એલા કે એવો રાખવાનો છે કે આ બબલે રૂટે દોસ્તી ના તૂટે.
હે હે
સમજે વાત ને?
ધરતી ભલે તૂટે, તું ન તૂટે.
ઓય અરે આડું રે,
એ કેમ આવું છો યાર?
અરે આડું તો અહીંયા પડ્યું તું રોઠે આવી ગયું
આવું શું કઈ લઈને ફરતા હેડો થાય આમાં?
એટલે ખબર વગર. હમણાં થોડા દાડા એવું રહ્યું કે મારો આડું છે જ નહીં આ દુનિયામાં, મારે એવું થઈ ગયું હતું.
મારે એવું હતું.
આડો તુમ જીવો હજારો સાલ, યે મેરી હે આરઝુ, જલ્દી હાજા થઈ જાઓ, જલ્દી હાજા થઈ જાઓ, આડો મેરે તું હે, આડો મેરા તું હે. આડો હું ફોન મેલો, હું અહીંયા આવું છું તાત્કાલિક,
એ હારું,
અને તમે જાતન નક્કી કરીને રાખો હારું હો.
એ હારું.
હા,
હા.
હારું આવજો.
<laughs>
ફૂમતા કાકા બોલો, હું સેવા કરું તમારી?
હો ખેગારજી, હવે સેવા તો ખેગારજી હાલ તો કોઈ કરવી નથી.
હા,
હવે ખાલી મને છે ને કોક દાદાનો વળ પાડી હાલ.
સાધન ચમું કરવું સાધન તમારે?
હવે મારો હાડું હોય આવે છે, બરાબર છે, અને એને મોનતા મોની છે, તમારે મોનતા કરવા જવાનું છે.
ખરેખર ફૂમતા કાકા તમે નહીં સુધરો હો.
કેમ?
તમારો આડુ વાયકન તમારી સેવા કરવા આવ્યો તો અને નહીં ઉભો રહ્યો તો પાછો તમે ચમ બોલાયો ને?
વાત સાચી છે કાકાજી, તમારા કેવી વાત લાખ રૂપિયાની છે, બરાબર છે, પણ મારા આઢુએ છે ને મારા માટે મોનતા મોની છે, કારણ કે મારો નાનો બેનો સમય ખરાબ હતો, બરાબર છે, અને એ સમય સુધરી જાય એના માટે મોનતા મોની છે, અને એની મોનતા કરવા જવાનું છે અમારે.
એમ છે એમ ને?
હા,
બરોબર. તે સાધન તો વાઘુજીની રિક્ષા લેતા આવું.
ના ના ના, એ તો એની રિક્ષા નહીં લઈ જાવે, એની રિક્ષા હું લઈ જાઉં છું ને એટલી ફેર મારે ઊંધું જ થાય છે.
ચમ? ના ના ફૂમતા કાકા, એવું ના હોય, એ બધી ખોટી વેમો તમારી.
ના ના, હા શું કહું છું, મને કોઈક બીજું સાધન કરી આલો.
તો બીજું સાધન તો હવે હારું હેડો, હું મેળ પાડું હો.
હો,
અને તમે ખાધું?
હું હવે મેં નાસ્તો કર્યો.
નાસ્તો કર્યો?
હા હો, હા હા,
હારું, હું ઓટો મારીને આવું હો. આરામ કરજો તમે.
એ હા હા હા.
શું કીધું?
બલ્લુ, સકડો ગમે છે અને સકડો સારો છે, પણ એન્જિનમાં કોઈ ફોલ્ટ નહીં.
બોલો બાસ્કુજી. હવે બાસ્કુજી મારી વાત સાંભળો, એન્જિનમાં ફોલ્ટ હોય તો કોઈ તમને તો ના ભટકાડો કે યાર.
બલ્લુ, તારી વાત સાચી છે. આ તો કદાચ હું સકડો તાર જોડે વેસાતો લઈ રહ્યું અને ચેડેથી કદાચ એન્જિનમાં કોઈ ફોલ્ટ નહીં હરે તો હું તો હેરાન થઉં ના થઉં કે.
હવે સાંભળો મારી વાત, આ સકડો નવો નવો છે અને તમને એવું લાગે ને તો આ ચાવી લ્યો અને કલાક સકડો ફેરો અને પછી મને જાણ કરો. અને તમને તોય એવું લાગતું હોય ને તો પાટણના કોઈ પણ ફોર્મીને તમે વતાઈ કહો છો.
હા, એટલે મારે એક બે જણાને તો બતાવવો પડે કે ના બતાવવો પડે?
હા તે વતાઈ દો.
હા, એ તો હું ગમે એને બતાવું છું, પણ તું મને ભાવ કે હેઠ.
હવે બાસ્કુજી સાંભળો મારી વાત, ભાવ હાલ હું નહીં કહેતો, તમે એક દોન કલાક ફેવરો, તમને સકડો ચેવો લાગે છે અને પછી ભાવ કરું.
સારું, કશો વાંધો નહીં.
શું કીધું હો?
હો,
અને સકડામાં કોઈ ખામી નહીં, તમે બલ્લુ પર વિશ્વાસ રાખજો ખાલી.
હા, તારા ઉપર વિશ્વાસ છે, પણ કદાચ હોમલે ધણીએ તને ના કીધું હોય તો?
એવું નહીં બાસ્કુજી, ઘણા સકડા આયા કોઈ તમારી જોડે લઈને આવ્યો, પણ આ સકડો હારો ગમ્યો નહીં એટલે જ તમારી જોડે લઈને આવ્યો હું.
ના ના, ગમવામાં તો મને હારો ગમે છે.
અને સીએનજી છે એવરેજમાં હારો પાછો.
હા, એટલે તો લેવું છું સીએનજી.
હા હા તમે ઓટો મારી જુઓ બરોબર, કલાક પછી હું આવું.
હો હો, એ હા.
એ વાઘુજી, અરે વાઘુજી, તમારી નજરમાં ડાલાવાળા નંબર છે?
હા, ના ખેગારજી, ડાલાવાળાનો નંબર નહીં, પણ તમારે ડાલુ શું કરવું છે?
અલે અમે વર્દીમાં લઈ જાવ તું.
કેમ બે ભર લાવવાની?
ના ના, મારી વર્દી નહીં, વર્દી છે ફૂમતા કાકાની.
તાણી ઘૂમતે કાકાની વર્તી.
હા,
હવે એ ડાબડી મોટો પગ ભાજીને પડ્યો છે તો એને ડાલુ ચો લઈ જવું છે?
એટલે એમાં એવું નહીં, ફૂમતા કાકાના આઢું એ કોઈક મોનતા મોની હતી એટલે એના વાયકરણ આવે છે, પછી જવાનું છે વર્દીમાં.
એવું છે એમ?
હા,
કેટલા જણા જવાનું છે?
જો ફૂમતો કાકો ઇવન આઢું બે અને આપણા ગામના ચાર પાંચ જણા, છ સાત જણા હોય.
હા હા હા, તો એ તો રિક્ષામાં આવી જાય, ડાલાની ચો જરૂર છે? ખોટા બે હજાર નાહી દેવા.
પણ વાઘુજી, ફૂમતા કાકાનો પગ ભાજી ગયો હોય એટલે રિક્ષામાં તો ના ફાવે કે.
હા હા, હવે એ ડાબડી મુઢાને હું રિક્ષામાં તો લાયો તો તમને ચી નહીં ખબર?
હવે વાઘુજી, તમને સાચી વાત કરું, મેં તમારી રિક્ષાની વાત કરી હતી પેલા, પણ ફૂમતા કાકા મને કીધું ખબર હે, તમારી રિક્ષાની ઘસી ના પાડી.
હા હા, ઓ તારી ડાબડી મુઢા, તેરે નામ કા કુત્તા પાલો. મારી રિક્ષામાં દવા કરાઈ લાયો અને મારી રિક્ષા વર્દીમાં ના પાડી.
એટલે ઈવને મને એવું કીધું કે હું જાણી વાઘુજીની રિક્ષામાં બેહું તાણી મારે કોક ઊંધું થાય છે, ઈવનની રિક્ષા મને ધારતી નહીં.
હા, મારી રિક્ષા એ ડાબડી મુઢાને નહીં ધારતી એવું ડાબડી મુઢે કીધું.
હા હા, ઈવને કીધું હો.
ખેગરજી, હાલ હવે ડાબડી મુઢો પગ ભાજીને પડ્યો છે ને એટલે મારે ઝઘડો કરવો નહીં, કારણ કે મફુજી ફેવરી ના વખ મારા કાઢશી.
હા
પણ એ ડાબડી મુઢાને એટલું કહેજો કે રિક્ષા તારા માટે પનોતી નહીં, પણ રિક્ષા માટે ડાબડી મુઢા તું પનોતી છી.
વાઘુજી, મારે કોઈ કશું કેવું નહીં, અને આમાં ચો ઝઘડાની વાત આવી કેજો મન.
તો ડાબડી મુઢા શું કરવા તાણે વધની વાતો કરે છે? અને રિક્ષા લેવી હોય તો લઈ જાય ને કે કોઈ નહીં.
અલે હા વાઘુજી, ડાલા વાળાનું સેટિંગ થઈ ગયું. મારા ઘેર ડાયરીમાં ડાલા વાળા નંબર છે, ઘેર જવું એને ફોન કરું અને પછી રોડે જાઉં.
હા તો જો તમે તાર મફત આવશે.
તે મફત તો કોઈ ના આવે, તમે નહીં આવતા મફત.
ઓવે બે હજાર પચીસો ભણાવશે ને એટલે ખબર પડશે.
કોઈ લેતો
મોમા, અલ્યા તારી વાને શું કરવા ઊંધું કર્યું હેજી વેજી? એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ, એકી થાપે દોત પાડી નાખ્યો ને તો હમણાં સકડો ચલાવવાની જગ્યાએ હમણાં ગોઠિયા ખાય હમણાં.
એમ હેજી હેજી દોત પાડજો એટલે
એટલે તું ડ્રાઈવર ના થઈ ગયો તે આવી જ કટ મારે છે. હાલ હમણાં હું રિક્ષા વચ્ચે સકડા વચ્ચે સોલાઈ ગયો તમને.
તો તારે રિક્ષા મોય બેહવું પડે કે તારે રિક્ષા મોય ના બેહાય?
હા, એટલે ક્યાં સ્ટેમ્પમાં એવું લખેલું છે કે સાધનમાં જ બેસી રહેવાનું?
હવે લસેલું તો ચોય ના હોય, પણ તું રિક્ષામાં કટ મારી એ વખત અમે તને કોઈ કીધું?
એટલે હું તો ડ્રાઈવર છું.
એટલે હું વગડાવ છું?
એટલે તું તો નવો નિહાળ્યો કેવો હોય ને કે હમણાં તું જા હોયથી હેડ હવે. અને હાથે કરીને શું કરવા પગ ઉપર કોળિયો લીધો છે?
ચમ?
આ સકડો તું લાયો?
હા તો મૂડ લાયો તાણી, તું લાયો છે?
મરે તો તો પૂછે મરે જા તાણી કે ઊંધું કર્યું હેજી વેજી. પૈસા મને લાગે કઈટતા હતા તને એટલે.
હા એટલે તું રિક્ષા લાઈન ભૂસે મારે છે?
એટલે અમાર જોડે તો આવડ છે ધંધો કરવાની.
હવે તારી બધી વર્ધીઓ હું ખેંચી જાયું.
ખેંચી જાય એમ?
હા
જો વર્ધીમાં ભાડું બગાડ્યું ને તો મજા નહીં આવે, તને કહી દઉં હું.
અરે હું મફત લઈ જાયું.
એટલે સકડામાં તો ફેરા લોડિંગ ના મારવાના હોય, પેસેન્જર ના હોય.
અરે પેસેન્જર આવશે તો પેસેન્જરે લઈ જાય, ઉપર તાપડું બધી કાઢ્યું અને મોય સીટો લખાઈ દઉં.
ઓહો બાસ્કાઈ, જબર વિરોધમાં ઉતર્યા હો તમે, જબર વિરોધમાં ઉતર્યા છો, મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે એટલે?
તું જા હોય છે, હવે નવો સકડો લાવ્યો છે એટલે મારે કોઈ કહેવું નહીં ઉપડવાય.
હા એટલે હું એ નવો સકડો લાવ્યો છે ને એટલે મારે હાલ કોઈ માથાકૂટ નહીં કરવી. બે એવું જ બેસી જાય ઓટો મારા હું.
એટલે જાન ભાઈ નહીં બેહું.
મારા ઓળશા ખરા ટાઈમે ફોન જ ઉપાડતા નથી તો નંબર શું કામ આવતા હશે?
એ બાસ્કુજી, એ બાસ્કુજી, આ સકડો તમે લાયા?
હા, લાયો નહીં પણ લાવવાનો છે.
ખરેખર બાસ્કુજી, મારો ભગવાન બહુ મહાન છે હો. જેવું સાધન ગોતવા ફરતો તો એવું સાધન મને મળ્યું.
અરે તમને ચોથી મળ્યું સકડો મારે લાવવાનો છે?
અરે ભાઈ, મારે જોતો નહીં તમારો સકડો, મારે વર્ધીમાં લઈ જાવ છે મોનતા કરવા માટે.
ખેગરજી વર્ધી નહીં મેળખાય.
ચમ ભાઈ મેળ નહીં ખાય એટલે?
મેં પેલા બલ્લુને એમ કીધું છે કે કલાકમાં આટલા આટલા મોટા મારી અને સકડો ચેક કરું કેવો લાગે છે, પછી મારે લેવાનો છે એટલે.
હવે બાસ્કુજી, કલાક તમે આટલા આટલા મોટા મારશો તો મારા અંગા હેડો કે મોનતા કરવા માટે, એટલે તમારા સકડાની એવરેજ ની ખબર પડી ને બધી ખબર પડી ને હેડો.
હા ખેગરજી, એ વાત સાચી હો, પણ કેટલી વાર થાય?
તો પછી પણ મોનતામાં ચો વાર્તા કેજો મને.
તરત આવવું પડશે હો.
કલાક થી દોઢ કલાક.
હારું હેડો તો બે જોડો, વાર ના કરતા, ન કે હું મેલીને આવતો રહ્યો.
હેડો જલ્દી. અરે ની વાર થાય. ના ના ભાઈ, ફૂમતા કાકાના ઘેર.
તો ફૂમતા કાકા ઘેર
અરે ઈવન મોનતામ જવાનું છે, વર્દી ઈવન ની છે.
ઈ એની છે એમ?
હા.
અલ્યા ભૂમતા કાકા, લ્યા પણ એક બાજુ આ ડોહાના ગરહો અળવા પડ્યા છે અને એમાં જપ નહીં ખાતા આર્યા. એ ભૂમતા કાકા, આ ખેગારીઓ આવ્યો નહીં હોય કણ?
હે ખેગારજી તો બાપડા આયા હતા પણ સાધન કરવા ગયા છે.
કેમ જાધન તમને ફીરથી તકલીફ વધી ગઈ?
ના ના એવું નહીં, મારો આઢું આવે છે એટલે.
તો કોણ આવે છે?
મારો આઢું આવે છે.
ઈ કાળ મુઢાનું વાયકણ શું કોમ છે ઈ કહેજો મને. કેમ બોલાવો તમે પાછો એને? લે ભૂમતા કાકા, મારે તમને કેટલી દોમના સમજાવવાના? તમારે આડું વાયકણ પગ ના મેળવો જોવે.
અરે અરે ભાઈ, પણ મારી વાત તો સાંભળો.
અરે મારે કશું કોઈ ઓભળવું નહીં. ખરેખર તમારા આધુનું નામ ઓભળું ને એટલે મારા મગજનો પારો સરકી જાય છે.
અરે ભાઈ, વાત સાચી છે, સચ્ચી જાય છે, પણ મારી વાત તો સાંભળો તમે.
અરે શું આપણું ભૂમતા કાકા, હવે તમે કોઈક બોંદું બનાવશો અને પાછા તમારા આઢું વાયકણ બોલાઈ લેહો તમે.
બોનું નહીં, સાચું છે, જે કહું છું એ સાચું છે. મારી વાત સાંભળો તમે. મારા આઢું એ છે ને, અમારી બેની પરિસ્થિતિ ખરાબ હતી ને, એના માટે થઈને એને મોનતા મોની, બરાબર છે? અને એની મોનતા કરવા અમારે જવાનું છે, એટલે દાતન કરવા ગયા ખેગારજી.
હવે ભૂમતા કાકા, મારે તમને જાજુ કેવું નહીં, પણ તમારા આઢુને તમારી એટલી બધી પડી હોત ને તો વાયકણ રોત અને તમારી સેવા કરો, એનો એના ઘેર ના નાહી જો એટલે.
અરે ભાઈ, વાત સાચી છે, પણ એનો સમય એવો બની ગયો હતો એટલે એવું બન્યું હતું એથી.
અરે સમય એવો નહીં બન્યો, તમારો આઢુ એવો છે, ઈ કાળ મૂઢો.
અરે ભાઈ, એવું ના કહો, મારે તો બધો હું હાવ સાથે નહીં માની ગયો, તમને કહું. એને ફોન કરીને તો માફી માંગી છે, તમને કહું. અને મારે તો મારી પણ છે ને કુટુંબની માફી માંગી છે ને તમારા ઉઠી વાત કરો સાથે સાથે અમને નહીં માન્યો હું દગા.
ભૂમતા કાકા, સાચું કહો છો ને તમે?
હાથું હાથું વળી
એને કુટુંબ વાળાની માફી માંગી?
ઓવે.
તો બરોબર.
અને તારી પાસે હું આવ સાથે વાંકે ના બોલાવું એને. અને મારે તો પેલો તમારે આબાનું છે મોનતામ, બરાબર છે?
હા ના ભૂમતા કાકા, મારે ટાઈમ નહીં, મારા ખેતરમાં બહુ કોમ ભેગું થઈ ગયું છે.
એટલે મારું સારું થતું છે, તમે નહીં આવો.
અરે ભૂમતા કાકા, મારે એવું કોઈ નહીં, મારે ખેતરમાં કોમ બહુ ભેળું થઈ ગયું ને એટલે આજનો દાડી તમે ક્યાં ક્યાં કેમ બોલાયા છે?
હવે ગમે તે કરીને તમારે આબુ તો પડશે જ, તમને કહું હું. પૂરું નહીં થઈ ગયું કોમ તમારા ખેતરમાં?
અરે ના ભૂમતા કાકા, કોમ નહીં પટી ગયું, આ તો ખાવા આવ્યો તો ઘેર હું.
એમ એમ એ ગમે તે હોય પણ તમારે આબુ તો પડશે જ.
ઓવે
હવે શું કીધું?
હારું હેડો, ખેગારજી આવી એટલે મને બોલાવો તમે.
હારું હારું હારું.
હો.
એક કામ કરો બાસ્કુજી, તમે પેલા ડ્રાઈવર થો, આમ પૈસા સકડો લેજો.
જો એવું છે એમ?
હા
હા તો હું પાછો જોઉં, તમે તાર બીજો સકડો લેતા આવો ગામમાંથી હો.
તો હેડવું પડશે વાયન તો. હવે હેડો સોના મના.
અને હવળો મારી વાત, હાલ સકડો ભલે મારો ના રહ્યો પણ કિલોમીટર ઉપર ભાડું થાય હો.
હા ઓ તારી બાસ્કુજી, એટલે એમ હનું ભાડું થાય
હા એટલે સકડો મફત હેડે છે,
એમ નહીં? તમે ઘેર વટા ના મારો કલાક,
પણ એ બધું ચો તમારે જોવાનું આવે છે?
કશો વાંધો નહીં ભાઈ. જો મારા ભાડું તમને આલું છે, ફૂમતો કાકો ભાડું આવશે તમને.
તો એમ રાખતા હોય તો
હેડો હેડો ફૂમતા કાકા, તૈયાર થઈ ગયો, સાધન થઈ ગયું.
ખટક કરો.
ઓ બાજપીજી આવો.
ઓવે
ફૂમતા કાકા, બાસ્કુજી નો સકડો કર્યો જવા માટે.
હે હે એના બાજપીજી ક્યાં છકડો લાયા?
હા
ફૂમતા કાકા લાયો નહીં, આ તો ખાલી ચેક કરવા લાયો છું.
એવું એમ?
ઓવે
એટલે હું શું કહું છું, છકડો તો આવડે છે ને,
કેમ સકડો આવડે એટલે
એટલે આમ નહીં આ પછી આ બાપુજી જેવું ના થાય એમ.
ભાગુજ જેવું ના થાય એમ ને? એટલે તમને વિશ્વાસ નહીં એમ ને?
ના ના એવું નહીં, આ તો ખાલી તમે
ના ફૂમતા કાકા ના, વિશ્વાસ ના હોય તો આ હું હેડ્યો.
એ ખાલી આહું છું આહું છું
ફૂમતા કાકા અળવા લાકડસી.
આહું છું આહું છું.
કોઈ બધા ડ્રાઈવર એક જેવા ના સમજો.
ના ના હાસુ હાસુ, તમે તો હેવી ડ્રાઈવર છો.
હારું ફૂમતા કાકા, એ વાત તમે જવા દો, બધા કહી દીધું.
હે હે હવે બધાને તો મેં ચોથી કીધું છે, હરીભાઈ એકલાને કીધું છે ખાલી.
ચમ હરીભાઈ?
હં
ફૂમતા કાકા હરીભાઈ તો નહીં આવી હો, કેમ કે ખેતરમાં એમાં કોમ કેટલું ભેગું થયું છે.
અલ્યા ભાઈ તોય મેં અહીંયાને તૈયાર કર્યા છે.
થઈ ગયા?
આવો
ના ના સારું કર્યું તો તો.
અને વાપરો મફુજીને કહેતા હો તમે.
હા મફુજી હારું હેડો, હું કહેતા આવું, પણ તમે તૈયાર તો હેડો.
હા બરાબર છે. સારું સારું, હું તૈયાર થઈ ગયું ફટાફટ. હા
આવરી ચોક જવાનું હોય ને એટલે પહેલથી બધાને ભેગા કરીને રાખવા પડે.
અલ્યા ભાઈ હાચું હાચું, પણ આ મારા પગ તો હાથું જોવા છે.
હેડતા પગલે બધાને ભેગા કરવા બેઠા છો,
અલ્યા ભાઈ બધું અચાનક થયું છે ને, મારા હાથુનો ફોન અચાનક આવ્યો છે, વાત નહીં.
પણ મારે મોડું થાય છે.
હા તો પણ જસ હવે હેડા છે, હું હતો.
મફુજી, એ મફુજી, અલે આ તારી કમાર તો વાસેલું હોય, ખરા ટાઈમે કોઈ દાડો ઘેર ના હોય મફુજી. હમ
વાહ બાસ્કુજી, તમે આવો છો શું મોનતા કરવા?
હ અમે નહીં આવે તો એકે નહીં જાય કહો.
હવે
ચમ?
આ વર્ધીમાં સકડો મારો આવે છે
વાહ તારી, તમે ક્યાં સકડો લાયા?
આજ.
આજ લાયા?
ઓવે
ચમ તમને ઊંધી ઉગલી છે?
એટલે ભાઈ એવું નહીં, કમાઈ જવા લાયા છે.
તો
હરીજી, ઊંધી નહીં ઉકલી, કમાવા લાયા છો અને તમે જોવો આજ જ વર્ધી આવી.
હા, તમે તાર કમાઈ કમાઈ અને ધાબો બોધો, અમે શું કે ના પાડો?
એટલે ભાઈ એવું ના કહેવાય, સાધન ના વધુ આપણે આમાં એક યાર.
ફૂમતા કાકા, એ તો બધી વાત સાચી છે, પણ તમે એક ભૂલ કરી છે.
શાની?
આ વર્દી તમારે વાસ્કુજી નથી આલવાની, આ વર્દી તમારે કાયદેસર વાઘુજીને આલવી પડે, કારણ કે હેરા આપણા વામો પહેલું સાધન હેરા લાયા છે.
અંદાજ ના હરીભાઈ ના, મારા વાઘુજીને હારી વર્ધી નથી હાલવી.
ચમ ના? ચમ?
હા,
અરે પણ ચમ?
મારા વાઘુજીના છે ને આજ વર્ષ એટલે
ફૂમતા કાકા, એ બધું કોઈ ના રાખવાનું હોય, એ કીધું છે ને તમે.
ના નહીં કીધું મેં,
અરે ફૂમતા કાકા, તમે એમને બધાને કેવડાવશો, વાઘુજી કેવું પડે.
નથી કેવડાવું મારે.
હરીજી, તમે વાઘુજીને હાથતા હો અને અહીંયા રિક્ષાને હાથતા હો, હું આ હેડ્યો.
હા,
એ એ એ એ ભાઈ બેહો કે, આજે પણ બેહો કે,
ના ના, મારે નહીં આપવું ભાઈ.
વળી ચો હેડ્યા તમે?
બેહો કે.
હરીજીને પૂછો.
બેહજો તમે બાસ્કુજી. એ ફૂમતા કાકા, હવે જવાની તૈયારી કરો, હેડો.
હે તમે શું કરીને આયા?
મહુજી ઘેર નતા, કમાળ વાસેલું હતું હરીભાઈ.
ચો અહીંયાથી બાસ્કુજી, એક સલાહ આલું તમને. તમારે કમાવું હોય, ધાબુ બધું હોય, રૂપિયા વાળું થાવું હોય તો રી અને દોઢાઈ આ બે ઘેર મેલજો, તાણી તમારો ધંધો થાય, બાકી ધંધો તમારે નહીં થાય લ્યા.
હવે ભાઈ હા
હરીજી, મારે નરવાની રાય નહીં લેવી અને ગરીબની હાય નહીં લેવી, એટલા સમજી જો.
હરીભાઈ, હરીભાઈ.
ફૂમતા કાકા, તમારો આધુ કેટલે રહ્યો?
હે.
હા, મારું પાંચસો પાટણ. હા.